તો મારો સામાન થઈ ગયો છે પેક. હવે આ છઠ્ઠા દિવસે અમે હજુ બીજી એક હોટલમાં જઈએ છીએ, ત્યાં આગળ અમારી બે નાઇટ છે અને ત્યાંથી પછી અમે ઘરે જવા નીકળીશું. એટલે સામાન હવે પેક થઈ ગયો છે અને ગાડી અમારો સામાન હવે ચડાવીએ છીએ અને ચારે ચાર છોકરા હવે નીકળીએ છીએ. તો બન્યા રહેજો વિડીયોની અંદર. આજે છઠ્ઠા દિવસ અમે શું શું કર્યું ને એ પણ તમને બતાવીએ. ચાલો.
આ અમારા વિલાનો સ્વિમિંગ પુલ છે, જોરદાર સ્વિમિંગ પુલ અને નાનું એવું ઝરણું પડે.
અત્યાર સુધી તમે આટલા દિવસથી મારી ગાડીને જોતા હતા કે કેટલી ગંદી ગોબરી થઈ હતી. આ બાજુ આખી ગાડીને ધોઈ નાખી છે મસ્ત આમ. કાલે ગઈકાલે વિલા ઉપર રોકાય ને તો એ છોકરાએ મસ્ત મજાની ગાડી ધોઈ આપી. પણ હાઈવે પર અત્યારે ફરતા હોય ને એટલે ગાડી આખી ગંદી થઈ જતી હોય છે. એટલે આ ગાડી મારી ગંદી હતી ને અત્યારે જો એકદમ ચોખ્ખી ચટાક ગાડી થઈ ગઈ છે, મસ્ત મજાની ગાડી થઈ ગઈ છે. હવે હવે લાગ્યું છે કે નવી ગાડી છે, પણ બસ તે દિવસે બધા જે ઠોકી નાખીને ખરેખર અત્યારે પણ દુખે છે. હવે ગાંધીનગર પાછા જઈશું ત્યારે
તો વિલામાંથી અમે હવે નીકળી ગયા છે અને અમારે હવે ઉદયપુર સિટીની અંદર જવાનું છે અને સિટીની અંદર એક શાનદાર હોટલ અમને મળી છે બે નાઇટ માટે, ત્યાં આગળ અમારો સ્ટે રહેવાનો છે. પણ એ પહેલાં રસ્તામાં જતાં જતાં મસ્ત મજાના મંદિરો અને સામે જે મહારાણા પ્રતાપનું જે સ્ટેચ્યુ દેખાય છે, ખરેખર એકદમ અદ્ભુત છે. તો અમે સિટીમાં પહોંચી ગયા અને અમારી હોટલ આવી ગઈ છે. હોટલ બ્રહ્મનિવાસ અમારી હોટલ છે. એકદમ જુઓ, એકદમ શાનદાર લક્ઝુરિયસ આ હોટલ દેખાઈ રહી છે. મિત્રો ત્યાં આગળ welcome drink પી રહ્યા છે. હું ત્યાં રજિસ્ટ્રેશનની પ્રોસેસ કરાવું છું. અમારો સામાન આ રીતે ટ્રોલીની અંદર જાય છે અમારા રૂમની અંદર અને રિસેપ્શન આગળ આવી અને મેં થોડીક ડિટેલ લીધી, શૂટ કેવી રીતે કરવાનું છે એ બધી વાતો કરી અને સ્ટાફ પણ બહુ કોઓપરેટિવ હતો, એમને પણ બહુ મસ્ત અમને સપોર્ટ કર્યો અને એમને પણ જણાવ્યું કે આ રીતે તમે શૂટ કરી શકો છો. અને હોટલ જુઓ, એકદમ છે ને શાનદાર.
તો અત્યારે આ ઉદયપુરની બ્રહ્મનિવાસ હોટલની અંદર બે નાઇટનો મારો સ્ટે છે અને બે નાઇટનો સ્ટે જે જગ્યાએ છે ને એ તમને રૂમ બતાવું. રૂમ મસ્ત તૈયાર કરેલો છે. હવે તમને અંદરથી રૂમ બતાવીને પછી જ બધું કહું. ચાલો, આ રીતે મસ્ત મજાનો રૂમ છે. રૂમને એવી રીતે શણગાર્યો છે ને કે એવું લાગે જાણે કે આગળ આપણે સુહાગરાત મનાવવા આવ્યા હોય એવી રીતે છે. અહીંયા આગળ ગુલાબ, પેલી બાજુ ગુલાબ, અહીંયા ટેબલ ઉપર ગુલાબ, આ બાજુ જુઓ તો આ બાજુ ગુલાબ, બધી જ જગ્યાએ ગુલાબ ગુલાબ કરી અને આખો રૂમને શણગારી દીધો છે. અમારે જો કે વિડીયો બનાવવાનો હતો એના માટે થઈને આ રૂમ શણગાર્યો હતો. અને અત્યારે આ રૂમ જોઈ શકો છો, આટલો મસ્ત રૂમ અહીંયા આગળ તમને મળે છે. અને અહીંથી બેઠા બેઠા તમને લેક વ્યૂ મળે, એટલે લેક વ્યૂ વાળો રૂમ તમને અહીંયા આગળથી જોવા મળે. સામે આખો લેક વ્યૂ છે. અહીં તમને સૂતા સૂતા આખો લેક વ્યૂ જોઈ શકો છો. એટલો જબરદસ્ત રૂમ અહીંયા આગળ આ હોટલની અંદર અમને અત્યારે મળ્યો છે. આ જગ્યાએ અમારે બે નાઇટ રોકાવાનું છે અને બે નાઇટ રોકાઈશું અમે આ જગ્યાએ અને ફૂલ મજા કરીશું. તો જોડાયેલા રહેજો અમારી સાથે ઉદયપુરના બ્લોગની અંદર. આજે અમારો છઠ્ઠો દિવસ છે અને છઠ્ઠા દિવસે અમને આ હોટલ મળી છે. સાતમા દિવસે પણ સેમ હોટલ છે, પરંતુ અમે આજે આ બધું શૂટ ને બધું પૂરું કરી અને કાલે છે ને સિટી ટૂર કરીશું. સિટી ટૂરની અંદર અમે સિટીમાં અલગ અલગ ગણગોર ઘાટ છે અને એ બધી જગ્યાઓ પર જઈશું અને ત્યાં તમને બતાવીશું કે શું શું ઉદયપુરમાં જોવા લાયક છે. તો બન્યા રહેજો અમારી સાથે. અમારી ચેનલને ના સબસ્ક્રાઈબ કરી હોય તો હજુ પણ કરી લેજો. તમને મસ્ત મજાના વિડીયો તમને બતાવતો રહીશ.
હોટલમાં અમારો સામાન મૂકીને હવે અમે બજાર તરફ જવા નીકળ્યા છીએ અને પહેલાં લાગી હતી થોડી ઘણી ભૂખ, એટલે સીધા ભેલપુરીની લારી ઉપર ઊભા રહ્યા છે અને અને પહેલી જ વિચાર કર્યો કે આપણે ચલો ત્યાં આગળ ભેલ ટેસ્ટ કરીએ, કારણ કે રાજસ્થાનમાં સારી હોય છે.
હાથીપોલમાં આવીને હવે ભેલની મજા લેવા બેઠા છીએ. જોઈએ હવે ભેલ કેવી છે, ટેસ્ટ કરીએ પછી ખબર પડશે કે કેવી છે. લે લગન
ભેલ ખાધી અને પછી હવે અમે કચોરી ટેસ્ટ કરવાની હતી. હાથીપોલની એકદમ કોર્નર ઉપર એક દુકાન છે કચોરીની. આ દાદા ઘણા સમયથી કચોરી વેચે છે અને હું હાથીપોલ આવું ત્યારે અહીંયા આગળ કચોરી ખાતો હોય છે. એટલે અહીંયા આગળ જો અમે બે પ્લેટ કચોરી ખાલી કરાવી હતી, કારણ કે થોડું થોડું ખાવું હતું, અમારે બધી વસ્તુઓ ટેસ્ટ કરવી હતી. અને કચોરી મસ્ત દહીં ચટણી નાખીને જે આપી, બહુ જ મસ્ત ટેસ્ટી કચોરી હતી. અને દાદા જોડે મેં થોડી ઘણી વાતો પણ કરી.
બારહ રૂપએ की बारह रुपए की ये बीस का ये बीस का, ओके. दही उसके साथ दही वाला ना. हाँ, ओके, चटनी.
હવે માર્કેટમાં અમે પાછા આગળ ગયા. અમારી સાથે એક અમારો જે ફોટોગ્રાફર છે એનો ફોન ગઈકાલે બગડી ગયો, તો એનો ફોન રિપેર કરાવવાનો હતો, એટલે હું એની સાથે ગયો હતો ફોન રિપેર કરવા માટે. એ દુકાનવાળા કાકા એમને પછી દિલ્હી ગેટ મોકલ્યા અને અમે દિલ્હી ગેટ જવા માટે નીકળ્યા છીએ ચાલીને. ત્યાંથી નજીક જ હતું, એટલે ચાલતા ચાલતા અમે દિલ્હી ગેટ તરફ ફોન રિપેર કરાવવા જઈએ છીએ.
અલા, ભીડ તો જુઓ, આ બધી ભીડ છે ને જલેબી ખાવા ખાતર આવી છે. જલેબી અહીંયા એટલી બધી ફેમસ છે કે લોકો જલેબી ખાવા છે. આપણે પણ જલેબી ટ્રાય કરવા હમણાં જવાના છીએ અને તમને કહીશું કેવી જલેબી છે.
ચાલીસ કર દો ને, ચાલીસ કર.
આ જલેબી આપણે લીધી છે. જલેબીનો ભાવ તમને કહું ને તો વીસ રૂપિયાની સો ગ્રામ જલેબી, ચાલીસ રૂપિયાની બસો ગ્રામ જલેબી. આપણે ત્યાં આગળ તો જલેબીના ભાવ પચાસ પચાસ રૂપિયા લેતા હોય છે. આ ખાલી વીસ રૂપિયાની સો ગ્રામ જલેબી. ટેસ્ટ કરીએ કેવી છે. હમ બેસ્ટ એકદમ.
જલેબી રિપેરિંગમાં આપી, અરે સોરી, જલેબી ખાઈ અને ફોન રિપેરિંગમાં આપી અને અમે પાછા અમારી હોટલ તરફ જવા નીકળ્યા હતા. પણ એ પહેલાં મારો એક મિત્ર છે હુસેન, એને થોડી ખરીદી કરવી હતી, એટલે ખરીદી કરવા માટે પણ અમે પાછા માર્કેટમાં જવાના હતા. થોડીક રજાઈને એવું લેવું છે. આ ચાલુ દિવસ છે તો આમ કેટલી ખાલી ખાલી લાગે છે. શનિ રવિ હોય ને તો બધા રસ્તા ભરાઈ ગયેલા હોય છે. અને અમે હાથીપોલ પાછા દિલ્હી ગેટથી હાથીપોલ ચાલતા ચાલતા ગયા અને હાથીપોલનું જે આ માર્કેટ છે એ જોતાં જોતાં અમે જે રજાઈની બહુ બે ત્રણ વર્ષ પહેલાં મેં રજાઈ લીધી હતી એ જ દુકાનમાં પાછી શોધી રહ્યા હતા, એટલે એ દુકાન મળે તો ત્યાંથી જ રજાઈ લેવાનું નક્કી કર્યું હતું. અને ચાલતા ચાલતા આ રીતે હાથીપોલનું માર્કેટ જોતાં જોતાં અમે જતા હતા. હાથીપોલના માર્કેટમાં આ ચાલુ દિવસમાં બહુ શાંતિ હોય છે અને ખાસ ભાવ પણ બહુ ઓછા હોય છે ત્યાં આગળ. એટલે ચાલુ દિવસમાં તમે જશો ને તો તમને ભાવ ઓછા મળશે અને શનિ રવિમાં જશો ને તો આ લોકો ભાવ ડબલ કરી દેતા હોય છે. એટલે જો ખરીદી કરવી હોય ને હાથીપોલમાંથી તો ચાલુ દિવસમાં જજો. ફાઇનલી અમે જે દુકાનમાંથી શોપિંગ કરી હતી એ દુકાન અમને મળી ગઈ અને એ જ દુકાનમાં પાછા હવે અમે રજાઈ લેવા માટે બેઠા છીએ.
આ મસ્ત શર્ટ લીધો છે ઘોડા ઘોડાવાળું, અને ઘોડાની જેમ અમે પછી દોડતા થઈ જઈશું. શર્ટ પહેરીને અઠવાડિયાથી દોડા જ કરીએ છીએ, અને જો આ ઘોડા જેવો શર્ટ પહેરીને ઘોડા જેમ હજુ વધારે દોડવાનું છે. તમે સપોર્ટ કરજો તો હજુ આનાથી સ્પીડમાં દોડીશું. તમારો સપોર્ટ અમારા માટે ચણાનું કામ કરે છે. જેમ ઘોડાના ચણા ખવડાવે કેમ ચણો દોડે, એમ તમારા સબસ્ક્રાઈબર જોઈને અમને એમ ઘોડાની જેમ દોડવાની ઈચ્છા થઈ, એટલે તમે મારા ચણા છો.
મસ્ત પાછા થાકીને હોટલમાં આવ્યા અને હોટલમાં આવીને એનો જોરદાર સ્વિમિંગ પુલ છે, એની અંદર અમે મસ્ત કલાક દોઢ કલાક સુધી સ્વિમિંગ કર્યું.
ઉદયપુરમાં અત્યારે રાત્રે ચાલવા માટે નીકળ્યા છે અમે, અને જુઓ કે ટ્રાફિક અત્યારે ભરપૂર થઈ ગયો છે. ઓફિસો છૂટવાના ટાઈમ થાય ને એટલે ટ્રાફિક આપણા અમદાવાદમાં થઈ જાય, અને અહીંયા ઉદયપુરમાં આવી રીતે ટ્રાફિક થઈ જતો હોય છે. તો અત્યારે અમે આ ચાલવા માટે નીકળ્યા છીએ, થોડુંક એક પેટ પૂજા કરીશું અને પછી અમારી હોટલ ઉપર જઈશું. આ બાજુ ઉદયપુરનો વ્યૂ જુઓ, કેટલો શાનદાર વ્યૂ છે, મસ્ત મજાનો વ્યૂ લાગે છે ને. આમ ઉદયપુર અત્યારે ઝગમગ ઝગમગ થઈ જાય. લેક સિટી છે ને લેક સિટી ઉપર જે લાઇટો ચાલુ થાય ને પછી તો એકદમ જન્નત જેવી આ જગ્યા કહેવાય. બહુ જ મજાની જગ્યા છે ઉદયપુર. આપણા ગુજરાતની નજીક છે. તમે પણ ઉદયપુર ક્યારેક ને ક્યારેક તો આવે જશો, તો આવજો ઉદયપુરમાં અને જોડાયેલા રહેજો મારી સાથે. તમને ઉદયપુરના મસ્ત મસ્ત મજાના વ્યૂ બતાવવાનો છું.
રાત્રે પાછા આવીને અમે હોટલના ટેરેસ ઉપર બેઠા અને ત્યાં આગળ લાઈવ મ્યુઝિકની જે મજા ચાલતી, આ હા, બહુ મજા આવી ગઈ. વાતાવરણ એકદમ રોમાન્ટિક બની ગયું હતું, પણ અમે એકલા હતા, શું કરીએ. આ રીતે અમારો આજનો છઠ્ઠો દિવસ પૂરો થઈ ગયો છે.